આપ સૌને મારા જય માતાજી, ઝીલ જવેલર્સ ફેમિલી. આજે હું લઈને આવી ગયો છું સ્કીમ એલર્ટ, જેમાં તમારા ઘરે અવનવાર કોઈ અનનોન જ્વેલર્સના પોસ્ટર આવતા હશે કે આટલા રૂપિયાની ખરીદી પર આટલી વસ્તુ ફ્રી આપશું કે કોઈ ચાંદીનો કોઈન આપશું, એક્સેટ્રા. તો તે વિચારવા જેવી વાત છે કે આ જમાનામાં જ્યારે ભાવ 72,000 રૂપિયા છે, તો તે લોકો કઈ રીતના ફ્રી આપી શકે? તે માત્ર લોભ જ છે, જેમાં તમને ખબર પણ નહીં પડે, તે લોકો તમને બાય ચાન્સ નીચે ટચનું સોનું પણ આપી દેશે. અને આપણે સોનાની ખરીદી શા માટે કરતા હોય? દીકરીના મેરેજ છે, ભાઈના મેરેજ છે તે માટે, અથવા તો બાળકોના ભવિષ્ય માટે, કે તે લોકો મોટા થઈને વાપરી શકે, પહેરી શકે. તો આવું બને કેમ કે તે લોકો ફ્રીમાં આપે છે? તે વસ્તુ ના બને. તમે જોશો કે ઝીલ જ્વેલર્સ જ્યારે જ્યારે સ્કીમ લઈને આવે, માત્ર મજૂરી ફ્રીની જ સ્કીમ લાવશે અને કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જીસ નહીં હોય એમાં, કે થેલીના પૈસા, બેગના પૈસા, બોક્સના પૈસા, જે પર્સ આવે તેના પૈસા, એવા કોઈ પણ વસ્તુના પૈસા નહીં લાગેલા હોય. તમે અમારા બિલમાં જોશો ને તો. આવી લોભામણી સ્કીમોથી બચીને રહેજો મારા ફેમિલી મિત્રો, અને તમારા મિત્રોને પણ એલર્ટ કરજો કે આ વસ્તુ વિચારો, ખાલી એકવાર તમે વિચારો કે આ વસ્તુ બને જ કેમ? જ્યારે આ જમાનામાં 72,000 રૂપિયા ભાવ છે, તો વસ્તુ બને જ કેમ આવી કે ફ્રીમાં આવું આપી દે, નાકની ચૂક આપે, એ પાછા કે સોનાની? એ વસ્તુ અશક્ય છે. ચાંદીના સવીટિયા, ચાંદીનો કોઈન, તે વસ્તુ ના બને. તમે જરી વિચારી જુઓ કે કઈ રીતના. આવી સ્કીમોથી બચીને રહેજો અને તમારા મિત્રોને પણ એલર્ટ કરજો કે આવી સ્કીમોથી બચીને રહે. આપ સૌને મારા જય માતાજી. હું રજા લઉં છું.